નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં એક મોટી જાહેરાતની વાત કરવી છે. જો એનો અમલ થયો હોત તો ખરેખર એક કલ્યાણકારી યોજના બની ગઈ હોત પર્વતીય વિસ્તારોમાંથી. જે યોજના ચોટીલાથી શરૂ થઈ હતી, સુરેન્દ્રનગરના ચોટીલાના પર્વતો અને એની ટેકરીઓથી લઈને સૌરાષ્ટ્રના જે ડુંગરાળ વિસ્તારો છે એ ત્યાં એના જે પર્વતો ઉપર જે ખેતી કરે છે, ટેકરાઓ ઉપર જે ખેતી કરે છે ખેડૂતો, એના માટેની બહુ સરસ યોજના હતી. નરેન્દ્ર મોદીએ યોજના જાહેર કરી હતી. એ યોજનાનો ખરા અર્થમાં જો અમલ થયો હોત તો એમાં મોટા ફાયદાઓ થઈ શક્યા હોત. સાયન્ટિફિક રીતે જો એનો અમલ થયો હોત અને એનો અમલ કરવામાં નૈતિકતા બતાવી હોત તો ઘણો બધો આપણે ગુજરાતના લોકોને એમાં ફાયદો થયો હોત. કારણ કે આ જે તળાવ બનાવવાની યોજના હતી એ ખરેખર એક સારી યોજના હતી, એમાં કોઈ સવાલ નથી. ખેતરથી લઈને પર્વતો ઉપરની યોજનાઓ અલગ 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 પ્રકારની હતી. આ રીતે ખેતરમાં અને પર્વતોમાં નાની નાની તળાવડીઓ બનાવીને એમાં પાણીના સંગ્રહ માટેની આખી એક યોજના હતી. બહુ સારી યોજના હતી. આજે પણ ઘણા બધી જગ્યાએ ખેતરોમાં ખેડૂતો મોટી તળાવડીઓ બનાવીને એનો અમલ કરે છે. આવી નાના નાના આજે ડુંગરાળ વિસ્તારનો આપણે જોઈ શકીએ છીએ ફોટો કે ત્યાં આ પ્રકારની તળાવડી બનાવવામાં શરૂઆત થયું હતું અને આવી 400 જેટલી ખેત તલાવડીઓ તો બનાવવામાં આવી હતી જિલ્લામાં, બનાસકાંઠા જિલ્લામાં હમણાં થોડા સમય પહેલાં જ. અને 22,000થી વધુ રિચાર્જ સોર્સ કુવા બનાવવાના પણ પ્લાન અત્યારે મૂકવામાં આવે છે અને 50,000 જેટલા આવા રિચાર્જ બનાવી દેવામાં આવ્યા હોવાનો આપણે દાવો પણ કરવામાં આવે છે. પાટીલ પણ હાજર હતા ત્યાં એ સમયે જ્યારે આની શરૂઆત થઈ ત્યારે આપણા મુખ્ય પ્રધાન પણ હાજર, સિંચાઈ પ્રધાન પાટીલ, CR Patil સિંચાઈ પ્રધાન, આખા દેશના સિંચાઈ પ્રધાન છે. મુખ્ય પ્રધાન હતા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ. બનાસકાંઠામાંથી શરૂઆત કરી હતી અને અધ્યક્ષ, વિધાનસભાના અધ્યક્ષની આખી યોજના હતી. 50,000 જેટલા ખાડા ખોદીને પાણી ઉતારવાની વાત હતી. તો એમાં પણ એક મોટું કૌભાંડ હોવાનો આરોપો થઈ રહ્યા છે. તો વાસ્તવમાં આ અંગે મોદી સાહેબે જે જાહેરાત કરી હતી 2010માં કે પર્વતીય વિસ્તારો ઉપર નાના નાના ખેતરો એક સ્ટેજ બને, એક એક સ્ટેજ બનાવીને નાના નાના ખેતરો હોય તો ત્યાં પાણીના સંગ્રહ માટેની એમની યોજના એમણે મૂકી હતી. સાંભળીએ એમને એ શું કહી રહ્યા છે.
કે ઉમરગામથી અંબાજી સુધીનો આખો પટ્ટો ખાડા ટેકરાવાળો પર્વતાળ પ્રદેશ છે. અહીંના આદિવાસીની જમીન સપાટ નથી, એને ટેકરા ઉપર ખેતી કરવી પડે, પાણીનો અભાવ હોય, એ બિચારો ગમે તેટલી મહેનત કરે કાંઈ મળે નહીં. એટલે નાના નાના પગથિયા બનાવે ટેકરા ઉપર અને પગથિયા ઉપર ખેતી કરતો હોય અને એમાંથી જે નીકળે એવા જ કરાવતો હોય છે. આ રાજ્યની અંદર પહેલી વાર એક એવો પ્રયોગ આપણે આરંભ્યો છે કે જેનો સીધો લાભ આ ટેકરાળ જમીનમાં ખેતી કરતા મારા આદિવાસી ભાઈઓને મળવાનો છે. આપણે નક્કી કર્યું છે ટેરેસ તલાવડી બનાવવાની. ટેરેસ તલાવડી આજે ટેકરાળ જમીન હોય અને ખેતી માટે જે પક્ષીઓ બનાવી છે એના અંદર નાની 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 તલાવડીઓ બનાવવાની, એક એક ટેકરા પર 200 200 500 500 તલાવડીઓ બનાવવાની. એક લખવાનું ટેબલ અંદર જાય એવડી હોય તોય ચાલે. એ તલાવડી એવી નથી અંદર સ્વિમિંગ કરવા માટે ઉતરીએ, ભેંસ અડધી અંદર ડૂબે એટલે ચાલે. આવી નાની નાની તલાવડીઓ હજારોની સંખ્યામાં, અને એક વરસાદ પડે તો ઉપરથી આ બધી તલાવડીઓ ભરતી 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 પાણી ભરાય, એ જમીન પણ ભીની થવા માંડે, એ પાણી પણ રહે, અને આદિવાસી મારો જે પગથિયા ઉપર ખેતી કરે છે એને એના પડોશમાં ઓછામાં ઓછા ખર્ચે પાણી મળી રહે. ભાઈઓ બહેનો, આ રાજમાં લાખોની સંખ્યામાં ટેરેસ તલાવડી બનાવીને નાના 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 પર્વતો ઉપર.
તો લાખોમાં આવી તળાવડીઓ, ટેરેસ તળાવડીઓ બનાવવાની હતી, એવી યોજના બનાવી હતી મોદી, પહેલી વખત યોજના બનાવી હતી. પણ આજે પરિસ્થિતિ શું છે? ક્યાંય એક જગ્યાએ તળાવી દેખાતી નથી. બનાવી હોય તો ને, અને જે બની હશે એ પણ ધોવાઈ ગઈ હશે. અને આપણા મુખ્યપ્રધાન આ બધો જસ જે છે એ મોદી સાહેબને આપી રહ્યા છે. એમણે પણ સાંભળીએ એ શું કરી રહ્યા છે કે ખેત તલાવડીના સંદર્ભમાં.
તેની જરૂરિયાત એવા પાણીના સુદૃઢ વ્યવસ્થાપનનો નવતર અભિગમ વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં અપનાવ્યો. વરસાદના નકામા વહી જતા પાણીને રોકીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળ ઊંચા આવી શકે એવો વિચાર નરેન્દ્રભાઈ જેવા વિઝનરી નેતાને જ આવી શકે. તેમણે આવા વહી જતા પાણીને રોકવા કેચ the rain અંતર્ગત બોરીબંધ, ચેક ડેમ, ખેત તલાવડી, અમૃત સરોવર, કુવા રિચાર્જ જેવી જળ સંચય યોજનામાં લોકોને જોડ્યા. લોકમાતા નર્મદાના વધારાના પાણી, સૌની યોજના, સુજલામ સુફલામ યોજના અને 69,000 કિલોમીટર કેનાલ નેટવર્કથી કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પહોંચાડવાની સિદ્ધિ મેળવી છે.
તો આ આપણા મુખ્યપ્રધાન જે કહી રહ્યા છે, પણ વાસ્તવમાં પરિસ્થિતિ કંઈક જુદી છે, કારણ કે એના માટેના ઘણા બધા ઉદાહરણો આપી છે કે 2010માં મોદી સાહેબે જે જાહેરાત કરી એ સાંભળી, પરંતુ એના 5 વર્ષ પછી 2016માં એના આગળના ફિગર આપણી પાસે નથી, પણ 2016ના ફિગર આપણી પાસે છે. ગોરધન ઝડફિયાથી લઈને ઘણા બધા એ સમયે જાહેરાત કરી હતી. 1.25 લાખ બોરી બંધ બનાવવામાં આવ્યા હતા, 2.62 લાખ ખેત તલાવડી, સીમ તલાવડી બનાવવામાં આવી હતી આટલા મોટા પ્રમાણમાં. જ્યારે ગુજરાતમાં 58 લાખ ખેડૂતો છે, 58 લાખ ખેડૂતો છે, એમાંથી એક જ વર્ષમાં 2016માં 2.62 અને બોરી બંધ આપણે ગણીએ તો લગભગ બધા થઈને થતા હતા 4 લાખ, એટલે કે ઓલમોસ્ટ લગભગ 9% જેવા ખેડૂતોને એમાં આવરી લેવામાં આવ્યા હતા. તો 2010થી 2025 સુધીમાં 15 વર્ષમાં આવા 40 લાખ ખેત તલાવડી બની હોવાનો આના ઉપરથી આપણે અંદાજ મૂકી શકીએ, આ 2016ના આંકડાઓ ઉપરથી. તો એની સામે સવાલ શું છે? આપણે કહી રહ્યા છે, આપણા મુખ્યપ્રધાન તો કહી રહ્યા છે, પરંતુ એની સામે આપણે સવાલ એ આવે છે કે આ ખરેખર જે મોદી સાહેબે જે કહ્યું હતું ટેરેસ તલાવડી, ટેકરા ઉપરની તલાવડી, અને એમાં એ કે પણ છે કે ચોટીલાથી શરૂ પણ કર્યું હતું, તો એમાં સવાલ એ ઊભો થાય છે કે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જે છે એમણે એક અહેવાલ આપ્યો હતો કે કાપને કારણે ખેત તલાવડીની ક્ષમતામાં 10%નો ઘટાડો થાય છે સપાટ જમીન ઉપર હોય તો, અને પર્વત ઉપર હોય તો એ મોટું હોઈ શકે છે. પાણીનો વ્યય 60% સુધી થઈ શકે છે, પાણીનો વ્યય 60% સુધી થઈ શકે અને અનુશ્રવણ જે વ્યય છે એ 50% સુધી થઈ શકે અને બાષ્પીભવન તલાવડીમાં પાણી ભર્યા પછી બાષ્પીભવન 5% થઈ શકે છે. મોટા તળાવો હોય તોની વાત છે આ, પરંતુ નાના નાના તળાવો તો એક જ વરસાદમાં ભરાય અને 5 દિવસમાં તો ખાલી થઈ જવાના છે, તો એનો ફાયદો શું થવાનો હતો? કશો જ નહીં. અને એટલા માટે આપણે કહી શકીએ કે આજે લાખો ટેરેસ તળાવો મોદી સાહેબ બનાવવાના હતા, બન્યા છે ખરા કે માત્ર જાહેરાતો જ હતી? કોઈ એના ઓડિટ તો થવા કરો, ફિઝિકલી ઓડિટ તો થયું નથી. તો આ બાષ્પીભવન વ્યય તળાવની ઊંડાઈ વધારવાથી એમાં ખરેખર કેટલું પાણી રોકાઈ શકે છે, એ ઊંડું હોય તો જ રોકાઈ શકે છે. આવો સ્ટડી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો છે. સામાન્ય રીતે ખેત તલાવડીની ઊંડાઈ અડધા મીટરથી લઈને 3.5 મીટર સુધી હોઈ શકે સપાટ જમીન ઉપરની, અને ઢાળ જે છે 1.5:1નો ઢાળ હોઈ શકે છે, આવો રાખવો જોઈએ એવો સ્ટડી પણ કરવામાં આવ્યો હતો. આમ મોદી સાહેબની જે ટેકરા પરની જે તલાવડીઓ હતી, ટેરેસ તલાવડી, ટેરેસ નામ સરસ આપ્યું હતું કે વાત અવૈજ્ઞાનિક હતી, સંપૂર્ણપણે અવૈજ્ઞાનિક હતી અને તઘલખી નિર્ણય હતો મોદી સાહેબનો. અને આમાં ખરેખર પાણીનો સંગ્રહ જો કરવો હોય તો છેલ્લામાં છેલ્લા સંશોધનો એવું કહે છે કે એમાં પ્લાસ્ટિક પોલિથિલીનનું આવરણ તળિયામાં કરવું પડે તો જ આ સક્સેસ જાય છે. લોકો પણ આવું જ કહી રહ્યા છે. લોકોને પણ સાંભળીએ છીએ કે એમણે જે મનરેગા યોજના હેઠળ જે ખેત તલાવડી બનાવવાના પૈસા આપવામાં આવતા હતા, લોકોના ખાતામાં જમા કરવામાં આવતા હતા, આજે મનરેગા કૌભાંડ 2500 કરોડનું પકડાયું, એમાં ખેત તલાવડી પણ આવી જાય છે. તો આવા જ એક જે આપણે જે સોશિયલ મીડિયા ઉપર જે વાત ચાલી રહી છે, વિડીયો જે ચાલી રહ્યો છે, એ આપણે જોઈ શકીએ છીએ કે મનરેગા યોજના હેઠળ એને મજૂરી આપવામાં જાહેરાત કરી હતી, પણ મળી છે ખરી? સાંભળીએ.
ત્યાં જ્યો જ નથી થળું કઈ, ખાલી ને ખાલી ટ્રેક્ટરથી બનાવી નાખ્યું છે અને મસ્ટર ભરી અને પૈસાની ઉચાપત કરી લીધી.
કોઈ ગયું નથી.
બરાબર છે,
એટલે તે આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર છે.
બરાબર. તો.
તો આ ખરેખર એને મળવું જોઈએ, પણ નથી થયું. તો આવી હાલત આપણે જોઈ શકીએ છીએ અને એટલા માટે આ હાલતની ચિંતા આપણે કરવી પડે છે. અને આની જે ચિંતા એટલા માટે જ તો આપણે વારંવાર કરવી પડે છે કે આ જે સરકાર જે કરે છે વાસ્તવમાં એનો અમલ થાય છે ખરો, સવાલ એ આવીને ઊભો રહે છે. અને એટલા માટે આજે આપણે આની ચર્ચા કરવી પડે છે, કારણ કે આ 15 વર્ષમાં જે 40 લાખ ખેત તલાવડી બની હોવાનો અંદાજ જે છે, તો વાસ્તવમાં એનો અમલ લોકો સુધી થયો છે ખરો? ખેત તલાવડીઓ બની છે ખરી? બની હોય તો એની આજે શું હાલત છે? 1 વર્ષ, 2 વર્ષ, કારણ કે આનું આયુષ્ય વધીને 5 વર્ષનું હોય છે, તો એ પૈસા નકામા ગયા એવું જ થયું. ખરેખર તો જે નકામા બોર પડેલા, નકામા જે કુવાઓ પડેલા હોય એને જો રિચાર્જ કરવામાં આવે તો ઓછામાં ઓછા ખર્ચે એ થઈ શકે એવું હતું. પરંતુ એમાં સરકારને રસ નહોતો, કારણ કે ઓલરેડી કુવા બનાવેલા હતા, બોર બનાવેલા હતા અને નકામા પડી રહ્યા હતા, એમાં પાણી નાખવાનું હતું. પણ એ યોજના સરકારે એટલું બહુ ધ્યાન એમાં આપ્યું નથી. અને એટલા માટે આજે આપણે આની આજે સવાર સવારમાં કાલચક્રમાં ચિંતા કરવી પડે છે. અને ચિંતા એટલા પૈસા જે છે એ પ્રજાના પૈસાનો બગાડ થાય છે અને એ બગાડ અટકાવવો આપણા માટે જરૂરી છે, કારણ કે આપણે ભવિષ્યનું સુંદર ગુજરાત બનાવવું છે. અને એ સુંદર ગુજરાત કેવું હોય એ આપણે કાલચક્રમાં ભૂતકાળની વાત કરીને અત્યારની વર્તમાનકાળની વાત કરીએ છીએ, કે જેથી કરીને ભૂતકાળમાં જે ભૂલો કરી વાયદાઓ આપવામાં આવ્યા હતા નેતાઓ દ્વારા, એ વાયદાઓને અમલ ન થાય અને આપણે એને સુધારી લઈએ અને હવે ભવિષ્યનું ગુજરાત કેવું સારું હોઈ શકે, હવે પછીના નાગરિકોનું ભવિષ્ય સુધારવા માટે શું કરી શકીએ એનો આ એક કાર્યક્રમ છે કાલચક્ર, કે જે ઇતિહાસમાં ભૂલાયેલી, ઇતિહાસમાં બોલાયેલી, ઇતિહાસમાં વચન અપાયેલી બાબતોનો અમલ થયો છે ખરો, એની આપણે સવાર સવારમાં રોજ 9 વાગે એની ચિંતા કરીએ છીએ. તમે પણ આ કાર્યક્રમ રોજ સવારે 9 વાગે જોઈ શકો છો અને તમને જે એમાં સારી જે લાગતી હોય તમને એ લોકો સુધી શેર પણ કરી શકો છો અને એના કોમેન્ટ પણ કરીને અમને કહી શકો છો. બસ આજે આટલું. નમસ્તે.